પોરબંદરના ખાપટ વિસ્તારમાં આધેડ પર શખ્સે પથ્થર વડે હુમલો કરી જ્ઞાતિ પ્રત્યે હડધૂત કરાયા હોવાની ફરિયાદ નોંધાઈ છે. હુમલાનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. પોરબંદરના ખાપટ વિસ્તારમાં આવેલ રામાપીરના દ્વારાની બાજુમાં રહેતા જયેશ પરબતભાઈ દલે નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તેના પિતા પરબતભાઈ ગોવિંદભાઈ દલ છૂટક મજૂરી કામ કરે છે. શનિવારે બપોરે તેને જાણ થઈ હતી કે તેના પિતા ખાપટમાં દાદાના મંદિર આગળ ગૌશાળા પાસે છે અને ત્યાં તેઓને કિશોર ભીખુ ભુવા નામના શખ્સે પથ્થર માર્યા છે. આથી તે તુરંત ત્યાં દોડી ગયો હતો અને જઈને જોતા જ તેના પિતાના માથામાં લોહી નીકળતું હોવાથી એમ્બ્યુલન્સ બોલાવી સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડ્યા હતા, જ્યાં તેને પિતાએ એવું જણાવ્યું હતું કે તેઓ ગૌશાળા પાસે બેઠા હતા ત્યારે લતામાં રહેતા કિશોર ભીખુએ જ્ઞાતિ પ્રત્યે જેમ તેમ બોલી અને મને માથામાં પથ્થર મારી દીધો હતો. પોલીસે એટ્રોસિટી એક્ટ હેઠળ વિવિધ કલમો વડે ગુન્હો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. હુમલાનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જોકે હુમલાનું કારણ હજુ અકબંધ હોવાનું જાણવા મળે છે. વિપુલ પોપટ, Porbandar Times.
હું પરબત મંગા મકવાણા, બોખીરા અને પોરબંદર જિલ્લાના હાડી સમાજના પ્રમુખ તરીકે સેવા આપું છું અને સામાજિક કાર્યકર પણ છું. ગઈકાલે સાંજના સમયે મને ફોન આવતા જાણવા મળ્યું કે પરબત ગોવિંદ દલને કોઈએ પથ્થર મારી દીધો છે અને સમાજનો જે યુવાન છે એ દારૂ પીને કંઈ નશાની જેવી હાલત હતી અને પહેલાં ઢીકો પાટુનો માર માર્યો છે, મેં વિડીયો જોયો હતો, અને પછી છૂટા પથ્થરો મારે છે ત્યારે છોડવાવાળા પણ છોડવે છે પણ એને પણ અડધૂત કરે છે. અને આ બાબત ગંભીર કહેવાય, કારણ કે જીવલેણ ઘા છે, એટલે ખરેખર આમાં કાયદેસરની કાર્યવાહી થાય એવી મારી અને સમાજની પણ માગણી છે અને આવા નરાધમોને કડકમાં કડક સજા મળે એવી જોગવાઈઓ છે. એટ્રોસિટી મુજબની જે ફરિયાદ છે એ ફરિયાદ પણ લેવામાં 5 વાગ્યાથી રાત્રે 10 વાગ્યા સુધી, 10:45 વાગ્યા સુધી હું અહીં હતો, એ ફરિયાદ પણ લેવામાં થોડીક ઢીલપ કરી છે. એટલે મારે પોરબંદરના જિલ્લા પોલીસ વડાને પણ કહેવું છે કે આવા બનાવો હોય તો તાત્કાલિક આવી તાત્કાલિક ફરિયાદ લઈ અમુક જે લોકો છે, જે આવારા તત્વો જે ખુલ્લેઆમ દારૂ વેચાય છે પોરબંદર જિલ્લામાં, એની પણ કડકને કડક કાર્યવાહી કરે એવું મારું કહેવું અને માનવું છે. જય ભીમ, નમો બુદ્ધાય. કિશોર ભીખુ ભુવા નામનો કોઈ યુવાન છે, પેલા ઢીકાપાટુનો માર ન જેવી બાબતમાં ઢીકાપાટુનો માન મારે છે ને જીવલેણ ઘા પથ્થરોનો મારે છે, એ વિડીયો જોતા ખબર પડે છે.